નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાળાની ઓનલાઈન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું નીલ જોશી આજે લઈને આવ્યો છું બ્રેકિંગ ન્યૂઝ. તો ધ્યાનથી અહીંયા દેખજો, આજે લઈને આવ્યો છું બ્રેકિંગ ન્યૂઝ, ધોરણ દસ અને બારના બોર્ડના પરિણામ માટેના બ્રેકિંગ ન્યૂઝ. ધ્યાનથી આ વિડીયોને પૂરો જોજો. રિઝલ્ટ ક્યારે આવશે, કઈ તારીખે આવશે, પરિણામની જે તમે રાહ જોઈ રહ્યા છો કે રોજ સવારે ઉઠીને આપણે બધા જ લોકો પરિણામની રાહ જોયા છીએ કે પરિણામ આજે આવશે, કાલે આવશે, તો આજે એની માટે મહત્વના સમાચાર લઈને આવ્યો છું હું નીલ જોશી. તો ચલો ધોરણ દસ અને બારના બોર્ડના રિઝલ્ટની વાસ્તવિકતા જોઈએ અને સરકારની આ બાબતે શું નીતિ છે, સરકાર કઈ તારીખ જણાવે છે, તારીખ વિશેની થોડી આપણે આજે ચર્ચા કરીશું, થોડી વાતો કરીશું. તો અહીંયા ન્યૂઝ આવી રહ્યા છે કે રિઝલ્ટ આવતા જ વાલીઓ અને મતદારો પ્રવાસે જતા ન રહે તે બીકે ધોરણ દસ અને બારનું પરિણામ મોડું થશે. તો મતદાનના લીધે અહીંયા રિઝલ્ટની ડેટ થોડી લંબાવવામાં આવી રહી છે એવું આપણને ન્યૂઝ પરથી જાણવા મળ્યું છે. તો રિઝલ્ટ તો તમારું તૈયાર થઈ ગયું છે, કારણ કે ગત વર્ષની સરખામણીમાં આ વખતે ડેટા એન્ટ્રી માટે પહેલા સાહીઠના બદલે પાંચસો ઓપરેટરો દ્વારા કામગીરી થાય. દેખો કે પહેલા સાહીઠ ઓપરેટરો હતા, પણ આ વર્ષે સરકારશ્રીએ સાહીઠના બદલે પાંચસો ઓપરેટરો કરી નાખ્યા હતા. એના કારણે પરિણામ તો જોકે જોવા જઈએ તો એ મુજબ ધોરણ દસ અને બારનું પરિણામ અંગે મોટા ભાગની વિગતો તૈયાર થઈ ચૂકી છે. અહીંયા લખેલું છે કે મોટા ભાગની વિગતો બનીને તૈયાર થઈ ચૂકી છે, પરંતુ સવાલ એ ઊભો થાય કે યુપી, એમપી અને તેલંગાણાની અંદર દસમાનું પરિણામ જાહેર થઈ ગયું છે, પરંતુ ગુજરાતમાં જાહેર ક્યારે થશે? તો ગુજરાતની અંદર દસ અને અગિયાર બાર સાયન્સની જે પરીક્ષા લેવાઈ ચૂકી છે એનું રિઝલ્ટ હજી સુધી આવેલું નથી. તો રિઝલ્ટ આવતા જ વાલીઓ અને વિદ્યાર્થીઓ બહાર ફરવા જતા રહે છે, એની બીકે એવું કહેવામાં આવે છે કે પરિણામ થોડું લેટ થશે. તો સર સવાલ એવો ઊભો થાય કે પરિણામ ક્યારે આવશે? તો મારું માનવું એવું છે, મારું પોતાનું માનવું એવું છે કે પરિણામ દસ થી પંદર મે ની વચ્ચેના રોજ મૂકવામાં આવશે. બરાબર, એવું મારું માનવું છે કે પરિણામ દસ થી પંદર મે ની વચ્ચેના મૂકવામાં આવશે. તો વાલીઓ અને વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન અહીંયા આપજો કે દસમા ધોરણનું પરિણામ મારું માનવું એવું છે કે ઇલેક્શન બાદ મૂકવામાં આવશે, કારણ કે ઘણા વાલીઓ અને વિદ્યાર્થી મિત્રો જો પરિણામ વહેલા આવી જાય, જો પરિણામ પહેલા આવી જાય તો આપણે બધા શું કરતા રહીએ, ફરવા જતા રહીએ અને મતદાનની અંદર એનો મોટો અસર પડે. તો મતદાન એ આપણો એક અધિકાર છે. એના કારણે સરકારશ્રીએ ઘણી બધી ગવર્મેન્ટ એક્ઝામોને ઇલેક્શન પછી એટલે કે પાછળ કરી નાખી છે. તો અહીંયા એ જ ન્યૂઝ આવી રહ્યા છે કે યુપી એમપીમાં પરિણામ આવી ગયું છે તો ગુજરાતમાં કેમ નહીં? બહુ ટાઈમથી એવી ચર્ચાઓ ચાલી રહી છે, યુટ્યુબ પર ઘણા બધા વિડીયો મુકાઈ ગયા છે કે પરિણામ આજે આવશે, કાલે આવશે, આજે આવશે, ક્યારે આવશે? તો અહીંયા એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે રિઝલ્ટ આવતા જ વાલીઓ અને મતદારો પ્રવાસે જતા ન રહે, બરાબર, એવી બીક છે સરકારને. સરકારને એવું લાગે છે કે વાલીઓ અને વિદ્યાર્થીઓ પ્રવાસે જતા રહે છે એટલા માટે દસ અને બારનું પરિણામ થોડું મોડું જાહેર થશે. તો અહીંયા ધ્યાનથી સાંભળજો. હવે વાત છે હવે વાત છે પાલનપુરની, તો પાલનપુરમાં બસ પોર્ટ ઉપર અમારી વિદ્યાશાળાની ટીમ જે અહીંયા તમને દેખાય છે, તો અમારી ઓનલાઈન અને ઓફલાઈન બંને બેચીસ ચાલુ છે. તો ટ્વેલ્થની બેચ જે સાત માર્ચના રોજ શરૂ થઈ ચૂકેલ છે, બરાબર? અને ટ્વેલ્થની બીજી બેચનો ડેમો લેક્ચર બી સ્ટાર્ટ થઈ ગયો છે. પહેલી બેચ તો શરૂ થઈ ચૂકેલ છે, એના ચાલુ થયા અને બહુ ટાઈમ સમય થઈ ગયો છે. અગિયારમાની બેચ જે આઠ એપ્રિલથી શરૂ થઈ હતી, બરાબર, એનો બી ડેમો હવે ખતમ થઈ ગયો છે અને બેચ શરૂ થઈ ગઈ છે અગિયારમાની પણ. વિદ્યાશાળાની અંદર પાલનપુરની અંદર જો જે ફેકલ્ટીની વાત કરીએ તો ફેકલ્ટીની અંદર ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી હરેકના તમને અહીંયા ટીચર અવેલેબલ છે. વાત કરીએ તો પાલનપુરની ઉચ્ચતમ સંસ્થાના બાળકો, પાલનપુરની સારામાં સારી સ્કૂલોના જે વિદ્યાર્થીઓ છે એ NEET અને jeeના કોચિંગ માટે, NEET અને jeeના કોચિંગ માટે માત્ર ને માત્ર વિદ્યાશાળાની જ પસંદગી કરે છે. તો પાલનપુરની સારામાં સારી ટીમ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી માટે અમારી જોડે છે. તો અહીંયા આજે જ વિદ્યાશાળાની જોડાઓ. હવે સવાલ એવો ઊભો થાય કે વિદ્યાશાળાની અંદર સર કોન્ટેક્ટ કઈ રીતે કરવો? તો અહીંયા સ્ક્રીન પર તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો તમે કોન્ટેક્ટ નંબર પર કોલ કરીને, અહીંયા સ્ક્રીન પર અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો કોન્ટેક્ટ નંબર પર કોલ કરીને તમે બેચ માટેનું રજીસ્ટ્રેશન અથવા તમારે કોઈ પણ પ્રકારની બેચની માહિતી જોઈતી હોય તો એ માટે તમે વિદ્યાશાળાનો કોન્ટેક્ટ કરી શકો છો. જેમ વિદ્યાશાળાની ઓફલાઈન બેચીસ બહુ જબરજસ્ત રીતે ચાલુ છે, એમ vidhyashala તમારી માટે ઓનલાઈન બેચીસ પણ ટૂંક જ સમયમાં લઈને આવી રહ્યો છે. તો વિદ્યાશાળાની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને વિદ્યાશાળાની ચેનલને તમે સબસ્ક્રાઇબ કરીને રાખો. જ્યારે બી અહીંયા ઓનલાઈન બેચ મૂકવામાં આવશે ત્યારે તમને તરત જ જાણ થશે. નોટિફિકેશન આઇકનને ઓન કરીને રાખો. vidhyashala તમારી માટે ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી માટે online live batch plus online અને બેચ લઈને આવી રહ્યો છે. ઓફલાઈન અમારો અહીંયા પાલનપુર લેવલે કામ ચાલુ જ છે. ઓફલાઈનની અંદર સારી એવી બેચો ચાલુ છે, બરાબર? અને ઓનલાઈનમાં પણ અહીંયા vidhyashala તમારી માટે લાઈવ બેચીસ લઈને આવી રહ્યું છે. પ્લસ ઓનલાઈનનો જે વિડીયો કોર્સ આવે, જે રેકોર્ડેડ કોર્સ આવે, બરાબર, તો હરેક સબ્જેક્ટનો રેકોર્ડેડ કોર્સ, ધારો કે ફિઝિક્સ છે, બાયોલોજી છે, કેમેસ્ટ્રી છે, મેથ્સ છે, એમ હરેક સબ્જેક્ટનો તમને રેકોર્ડેડ વિડીયો રેકોર્ડેડ કોર્સના ફોર્મમાં પણ મળી જશે અને લાઈવ બેચના ફોર્મમાં પણ મળી જશે. તો એની માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.